ભાઈ, આપનો પરિચય?
મારું નામ કિર્તેશ પાટીલ છે.
કિર્તેશભાઈ, નવા વર્ષમાં શું સંદેશો આપશો?
નવા વર્ષમાં દિવાળી તહેવાર હિન્દુઓનો મુખ્ય તહેવાર છે. આસો અમાસ તિથિ પર ભગવાન શ્રીરામના અયોધ્યા આગમન પર લોકો દીવો પ્રગટાવી તેમજ રંગોળી બનાવીને ઘણા વર્ષોથી દીપોત્સવ મનાવે છે.
આજનો પત્રકાર પરિષદનો ઉદ્દેશ્ય શું છે?
આજનો ઉદ્દેશ્ય એટલો છે કે જેમ દિવાળી તહેવાર છે, અમારા વિસ્તારના જેટલા લોકો છે એમને હું શુભેચ્છા પાઠવું છું, તેમજ એમનું આવતું વર્ષ સારી રીતના જાય એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ.
સૌપ્રથમ તમે તમારી આમ આદમી પાર્ટીમાં જવાબદારી શું છે?
અત્યારે હું આમ આદમી પાર્ટી અત્યારે જ જોઈન કરેલી છે, એટલે હજી સુધી કોઈ જવાબદારી મળી નથી, પણ વોર્ડ નંબર 8માંથી ઉમેદવારી કરીશ એવી મારી ઈચ્છા છે અને જો પાર્ટી આપણને ટિકિટ આપશે તો આપણે મજબૂતાઈથી દાવેદારી કરવાની છે.
આગામી કોર્પોરેશનની ચૂંટણીના સંદર્ભમાં કોઈ તૈયારીઓ છે કે કેમ?
તૈયારીઓ પૂરેપૂરી છે. જેટલી બને હું મારાથી બનતી કોશિશ કરીશ, જેટલી બનતી લોકોની સેવા મારાથી થાય એટલો હું કરવાનો પ્રયત્ન કરીશ.
કીધું તમે ડૉક્ટર સાહેબે કહ્યું છે કે 6 મહિના આરામ કરો, તો તમે એક મહિનામાં ઓપરેશન પછી તમે કામ પર કેમ કારણ શું છે?
મને તો અત્યારે મારું કિડની ટ્રાન્સપ્લાન્ટનું ઓપરેશન થયું છે, એટલે ડૉક્ટરોએ મને સલાહ આપી છે કે 6 મહિના તમારે કમ્પ્લીટ ઘરમાં ક્વોરન્ટાઇન રહેવાનું છે. પણ ચૂંટણી સામે છે, એટલે હું એવું ઈચ્છું છું કે હું લોકો માટે કંઈક કરું. 5 વર્ષ હું લોકોની મારાથી સેવા થાય તો એ કરું, એટલે હું થોડું જોખમ લઈને પણ ચૂંટણી લડવા માટે પ્રયત્ન કરી રહ્યો છું.
તમે આગળ જે કાર્યક્રમ કર્યા છે લોકો માટે, સમાજ કામ માટે, તમને લાગે છે લોકો તમને સપોર્ટ આપશે એમ?
મેં ગયા ચૂંટણીમાં પણ અપક્ષ ઉમેદવારી કરી હતી, જેમાં મને લોકોએ 1842 વોટ આપ્યા હતા. એટલે મને એવું લાગે છે કે જ્યારે મેં અપક્ષ ઉમેદવારી કરી છે તો એ છતાં લોકોએ આપણને સપોર્ટ કર્યો છે, તો કદાચ હું પાર્ટીમાંથી મને ટિકિટ મળે તો લોકો મને વધારે મદદ કરી શકે અને મારો સપોર્ટ કરશે.